dhoran 7 vishay sanskrit satr-2 path 6 વિજ્ઞાનસ્ય ચમત્કારાઃ વિજ્ઞાનના ચમત્કાર સ્વાધ્યાય પ્રશ્ન 1. નીચેના શબ્દોનું અનુલેખન કરો. 1. ભ્રમણભાષઃ, 2. શીતપેયમ, 3. સંગણકમ, 4. ચલચિત્રાણી, 5. કાર્યક્રમાન. ત્યાર પછી પ્રશ્ન 2. નીચે આપેલા ચિત્રની સામે તેનું સંસ્કૃતમાં નામ લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમને તમારી ટેક્સ્ટબુકની અંદર કેટલાક ચિત્રો આપેલા હશે, તેના તમારે સંસ્કૃતના નામ લખવાના છે. 1. અહીં તમને મોબાઈલનું ચિત્ર આપેલું હશે, તેનું સંસ્કૃત થશે ભ્રમણભાષઃ. 2. અહીં તમને ફ્રીજનું ચિત્ર આપેલું હશે, તેને સંસ્કૃતમાં લખાશે શીતકમ. ત્યાર પછી 3. અહીં તમને કમ્પ્યુટરનું ચિત્ર આપેલું હશે, તેને સંસ્કૃતમાં લખાશે સંગણકમ. ત્યાર પછી 4. અહીં તમને ટીવીનું ચિત્ર આપેલું હશે, જેને સંસ્કૃતમાં લખશું આપણે દૂરદર્શનમ અથવા દૂરદર્શનયંત્રમ. ત્યાર પછી 5. અહીં તમને પંખાનું ચિત્ર આપેલું હશે, જેને સંસ્કૃતમાં આપણે લખશું વ્યજનમ. ત્યાર પછી પ્રશ્ન 3. ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ વાક્યોને બહુવચનમાં ફેરવો. અહીં એક ઉદાહરણ આપેલું છે, માનવઃ વૃત્તપત્રમ પઠતી. આ એકવચનમાં વાક્ય આપેલું છે, જેને બહુવચનમાં ફેરવતા માનવાઃ વૃત્તપત્રમ પઠંતી એવું બનશે. તેવી જ રીતે આપણે બીજા વાક્યો જોઈએ. 1. માનવઃ જલમ પીબતી, જે એકવચનનું વાક્ય છે, તેને બહુવચનમાં ફેરવતા માનવાઃ જલમ પીબંતી એવું બનશે. 2. માનવઃ ચિત્રમ પશ્યતિ, બહુવચનનું વાક્ય માનવાઃ ચિત્રમ પશ્યંતી. 3. માનવઃ રોટિકામ ખાદતિ, બહુવચનનું વાક્ય બનશે માનવાઃ રોટિકામ ખાદંતી. 4. માનવઃ વનમ ગચ્છતિ, એકવચનનું વાક્ય છે, જેને બહુવચનમાં ફેરવતા માનવાઃ વનમ ગચ્છંતી એવું બનશે.